લા યાર, ભૂખ લાગી છે યાર.
હા યાર, ભૂખ તો લાગી છે.
હા યાર, મને યાર બહુ ભૂખ લાગી છે.
ક્યાં જઈશું?
પાઉંભાજી ખાવા જઈએ?
ના, પફ ખાવા જઈએ.
સોજોમ જઈએ.
ઓ ભાઈ, ના જવાય ત્યાં.
કેમ ભઈલા?
બહુ મોંઘું છે.
અલા બકા, એ જમાનો ગયો. હવે નવું મેનુ લોન્ચ કર્યું આ લોકોએ, એ પણ અફોર્ડેબલ પ્રાઇસ સાથે.
શું વાત કરો છો? ક્યારે લોન્ચ કર્યું નવું મેનુ?
અરે, આજથી જ બકા.
અલા, તો તો જવું જ પડશે. ચલો ચલો, રાહ શેની જોવાની? ચલ ભાઈ.
भाई के साथ रहोगे तो फायदे में रहोगे. ચલો.
हाँ, फिर से आगे ले। हाँ, क्या बोलते?
કંઈક યુનિક જ લાવશે હો, જોજે. હા, પેલા મુકાવા દે, પછી નામ પૂછવા દે. જે નામ જ તું સાંભળીને યુનિક બધું ખબર પડી જશે શું છે. મેડમ, અમે આના નામ પણ જણાવી દો.
આ બેસ્ટ ઇન બાઉલ છે.
Best in bowl.
Yes, herb rice અને બટર ગાર્લિક ગ્રેવી સાથે. તમારે કંઈક દેશી ખાવું હશે એ પણ મળી રહેશે.
અચ્છા.
આ કઢાઈ પનીર છે.
અચ્છા.
This is an ode to Nadiad. તમે આ ટ્રાય કરજો અને મને કહેજો શું છે.
An ode to Nadiad.
Nadiad.
એટલે નડિયાદને રિપ્રેઝન્ટ થાય છે આ?
Sort of, yes.
ભાઈ, આ વસ્તુ જ એવી છે કે નડિયાદને રિપ્રેઝન્ટ કરે છે. તો તમે પણ પહેલાં એકવાર ચોક્કસ આ વસ્તુ ખાવા આવજો ને કમેન્ટ કરીને મને પણ કહેજો કે કેવી લાગી.
અને આ મેક્સિકન ફ્રાઈઝ છે.
મેડમ, એક યુનિક આઈટમ તો મેં મંગાવી લીધી, પણ મને હજુ ખબર નહીં પડતી આનું નામ શું છે.
આનું નામ આફુગાતો છે.
આફો ગાતો એટલે જે માણસ ના ગાતો એ ગાતો થઈ જાય એમ ને? વિયેતનામીસ કોફી. મોકટેલમાં પણ આ વખતે જોરદાર વેરાયટીઓ. હા મિત્રો, આ વખતે સોજોવાળા મેનુ જેવું લાવ્યા છે ને કે આપણા મોઢામાંથી નીકળી જ જાય કે મેનુ that city loves, એટલે કે મેનુ જોઈને જ તમે ખુશ થઈ જશો. આ વખતે સોજો કેફે એન્ડ બેકરી તમારા માટે લાવ્યું છે યુનિક મેનુ, જેમાં તમને દેશી તડકાની પણ મજા અહીંયા જ માણી શકશો. બાકી યુનિક વેરાયટીઓ તો ખરી જ, અને સાથે સાથે બેકરી આઈટમો પણ મળી જવાની છે. બોસ, ખરેખર એકવાર આવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે આઈટમ કેવી હતી. આ છે પડાઈ પનીર. વિચાર કરો, વેરાયટી કરનું એનું નામ પણ ઊંધું બોલવા લાગે. બોસ, ખરેખર ફૂડમાં જોરદાર મજા પડી ગઈ. તમે ક્યારે આવજો સોજો કેફે એન્ડ બેકરીઝમાં? એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.